એસિડિટીના દર્દીઓના કેટલાક સામાન્ય પ્રશ્નો. મારાથી જમણે પડખે નથી સુવાતું, ભૂખ્યા નથી રહેવાતું, ઉપવાસ નથી થઈ શકતા. શરીરની અંદર ખોરાકની જરૂર પડે એટલે આપણું પાચનતંત્ર, આપણું મગજ એ સિંક્રોનાઇઝ થઈ અને એસિડની મદદથી ખોરાક પચાવવાની તૈયારીઓ શરૂ કરી દે છે. હવે તમે એને ખાવાનું ના આપો એટલે એ એસિડ એક તો આપણને પોતાને જ ખાવાનું શરૂ કરશે, સાથે સાથે હાડકાં બગાડશે અને એક પ્રયત્ન કરશે અહીં સુધી ગેસને ઉપર ચડાવીને માથું દુખાડીને કે તમે મને ખાવાનું આપો. હવે જો આપણે ખાવાનું આપી દઈએ તો શું થાય? આપણે એને ખોરાક આપીએ એટલે એસિડ બેલેન્સ થઈ જાય, એમાંથી જે એનર્જી છૂટી પડે એ શરીરને મળી જાય. પરંતુ આપણે દિવસમાં બે જ વાર જમીએ અને લાંબો ગેપ પડે અને આવું થાય તો આપણે ખાવું જ પડે. એટલે દિવસમાં બે વાર જમવાનું અને એકથી બે વાર નાસ્તો તમારે પ્લાન કરવો જ પડે. દર 4થી 5 કલાકે શરીરની અંદર કાંઈક જવું જોઈએ એટલે આ પ્રશ્ન બેલેન્સ થઈ જાય. જો તમે ભૂલ કરી અને ભૂખ મારવા માટે ચા લીધી તો ચા નામનો એસિડ આ દિવાલને જાડી કરશે અને તમારા જે આખા પાચન તંત્રને તહસ નહસ કરી નાખશે. માથાનો દુખાવો થયો છે, આને ખાવાનું જોઈએ છે એટલે તમે એને ગોળીથી દબાવી દો તો વારંવાર એવી ગોળી લો, એ ઇન્ટરનલ બ્લીડિંગ કરે એટલે શું થાય? એ તીવ્ર ગોળીથી એસિડિટી વધે, હાઇપર એસિડિટી થાય અને સાથે અંદર અલ્સર થાય. એને જરૂર છે ખોરાકની. તો તમારા જ શરીરની ભાષા માટે તમે શા માટે અટવાઓ છો? કોઈને પૂછો છો શું કરવા? અંદરની ભાષા સમજો. બીજા નંબર પર આવે, મારાથી ડાબા પડખે નથી સુવાતું. રાત્રે મોડા જમનારા લોકો કેટલા બધા છે. હવે તમે મોડા જમો છો, જમ્યા પછી 10-15 મિનિટ ચાલતા નથી, તો જે એસિડ પિત્તના દર્દીઓ છે એ લોકો જો ડાબા પડખે સૂવે તો એમનો એસિડ ઉપર આવીને એમને પજવશે. પરંતુ એ લોકો જમણા પડખે સૂશે તો પાચન તંત્રની એ પોઝિશનને કારણે એમને વાંધો નહીં આવે. શરીર કહે છે કે ડાબા પડખે નથી સુવાતું, તો પ્રશ્ન કેવો કરે છે કે શાસ્ત્રોમાં લખ્યું છે કે ડાબા પડખે સૂવું સારું. શાસ્ત્રોમાં ક્યાં મોડા જમવાનું કહ્યું છે? શાસ્ત્રોમાં ક્યાં મોડા સુવાનું કહ્યું છે? તો આપણે ટુકડામાં શાસ્ત્ર માનવાનું નથી. જે સિસ્ટમ છે, તમે હેલ્પલેસ છો, મોડા જમવાના જ છો, મોડા સુધી જાગવાના જ છો, તો પછી જમણા પડખે સૂઈ જાઓ. અને ત્રીજો પ્રશ્ન, મારાથી ઉપવાસ નથી થતા. એક ટાઈમ જમો અને કલાકો સુધી પેટ ખાલી રહે તો શરીરની સિસ્ટમની અંદર જે વાત, પિત્ત, કફ અને એસિડ છે એ બધા જ તમને હેરાન કરવાના જ છે.
આ જીવનને ઉપવાસના ચક્કરમાં નર્ક જેવું બનાવી અને મૃત્યુ પછીની જન્નતની, સ્વર્ગની કે શાંતિની દુનિયા માટે આપણે દોડતા જ રહીએ છીએ. કેટલા બધા લોકો એવા છે કે એક ટાણા કરે છે અને કાયમ માટે બીમાર હોય છે. કેટલાય ધર્મમાં એવું છે કે એક દિવસ જમવાનું ને એક દિવસ નહીં જમવાનું, અમુક ધર્મમાં રાત્રે જમવાનું. આ બધા ઉપવાસો ખરાબ નથી. આપણે મોડર્ન લાઈફસ્ટાઈલની સાથે જે જૂની ઉપવાસની પદ્ધતિ છે એની સાથે ચાલવા મથીએ છીએ. પહેલાંના જમાનાની કામની પદ્ધતિ, ખોરાક અને સમયસર ઊંઘવાની ટેવ અલગ હતી, આપણું જીવન અલગ છે. તો આ રીતના ઉપવાસ હાડકાને બગાડશે, વાળ છે એને બગાડશે અને સાથે સાથે આપણા આખા શરીરની સિસ્ટમને તોડી ફોડીને એક તળિયા સુધી લઈ જશે. અને આવા ઉપવાસ પછી દર્દીઓને ગંભીર બીમારી પણ થાય છે, જે અમારી પાસે સારવાર માટે આવતા જ રહે છે. એટલે જો ઉપવાસ ખરેખર કરવા જ છે તો તમારી સાથે પદ્ધતિસર ફ્રૂટ્સ કટ કરેલું અંદર જોઈએ, એની સાથે તમારે ડ્રાય ફ્રૂટ્સ પણ જોઈએ અને તમારી સાથે જે કાંઈ ફરાળી વસ્તુ છે એ પણ જોઈએ. તમારું પેટ જો ખાલી નહીં રહે તો તમે ઈચ્છો તો 4 મહિનાના પણ ઉપવાસ કરી શકો છો. બાકી પેટને ખાલી રાખીને તમે ઉપવાસ નથી કરતા, હાથે કરી અને બીમારીની દુનિયામાં આગળ અને આગળ જતા જ જાઓ છો.